પારડી નગરપાલિકા દ્વારા સાયક્લોથોન અને મેરેથોન દોડ યોજી સ્વચ્છતા શપથ લીધા. વિદ્યાર્થીઓએ ચિત્ર, રંગોળી, નિબંધ, સૂત્રલેખન,કવિતા, ક્વીઝ જેવી સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લીધો. પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત બીજી ઓક્ટોબર સુધી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે મુજબ પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છ વોર્ડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક વોર્ડમાં એક સ્થળે વોર્ડના સદસ્યો, નગરજનો, કર્મચારીગણ તથા સફાઈ કર્મચારીઓ દ્વારા સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. તેમજ શૈક્ષણિક સંસ્થાની ભાગીદારીથી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારડી કુમાર શાળા નંબર એક અને પારડી કન્યા શાળા નંબર એકના એકસો ચોપન વિદ્યાર્થીઓએ ચિત્ર, રંગોળી, નિબંધ, સૂત્રલેખન,કવિતા, ક્વીઝ જેવી સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ આજરોજ પારડી નગરપાલિકા દ્વારા સાયક્લોથોન અને મેરેથોન દોડનું નગરપાલિકા સાયકલ ટ્રેક ઉપર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ, સદસ્યો, શિક્ષક તથા વિદ્યાર્થીઓ, સફાઈ કર્મચારીઓ અને નગરપાલિકા કર્મચારી ગણ હાજર રહ્યા હતા. તેમજ સ્વચ્છતા શપથ લેવડાવવામાં આવ્યા હતા. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.